ભરૂચ નોટરી એસોસિએશન દ્વારા શહેરના જેબી મોદી રોડ પર આવેલ પાંજરાપોળ ખાતે નવનિયુક્ત નોટરીઓ તેમજ ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીના સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા, શાંતિલાલ શ્રોફ, રાજેન્દ્ર સુતરિયા, બિપિન ભટ્ટ સહિતના આગેવાનો તેમજ ધારાશાસ્ત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત નોટરીઓ તેમજ ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રકાશ મોદીએ લોકસભામાં પાસ થયેલ કેન્દ્ર સરકારના વકફ બિલને આવકાર્યું હતું અને રાજ્યસભામાં પણ આ બિલ પસાર થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
અને આ વકફ બિલ પસાર થવાથી હવે એકદમ સરળતા રહેશે અને મુસ્લિમોની જમીન જમીનો પણ હડપવામાં નહીં આવે, એ પણ બંધ થઈ જશે. ઓવૈસી જેવા જે આનો વિરોધ કરી રહ્યા છે એ પોતે પણ અનેક જમીનો હડપ કરનારા છે, તો આ લોકો પર પણ આ કાયદો આવશે એટલે આમના ઉપર પણ એનો પ્રતિબંધ લાગશે અને લોકોની સુવિધા રહેશે.
છેવાડાના માનવી સુધી એની સેવાઓ પહોંચે અને લોકોને તકલીફ ન પડે એવા શુભાશયથી જ્યારે આવી નિમણૂક થઈ હોય, એ નિમણૂકને આવકારવી એક સજ્જન માણસ તરીકે આપણું પણ કર્તવ્ય બને છે અને એ કર્તવ્યના વહન રૂપે અમે આજરોજ આ નવનિયુક્ત નોટરી શ્રી ભરૂચ ખાતે સન્માન કરવાનો કાર્યક્રમ રાખ્યો છે.